નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં તલના તાજા ભાવ અને તલના ભાવ અંગે મોટા સમાચારને લઈને આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. કાળા અને સફેદ તલની બજારમાં ભાવમાં ધીમી ગતિએ વધી રહ્યા છે. ભાવમાં રૂપિયા 1થી 2ની તેજી જોવા મળી હતી. આગામી દિવસોમાં તલની બજારમાં વેપાર કેવા આવે છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે તલમાં ખાસ કોઈ મોટી ડિમાન્ડ નથી, પરંતુ સામે કોરિયાના ટેન્ડરના સમાચારથી બજારમાં ટેકો મળ્યો છે. હાલ વેચવાલી એકદમ કપાઈ ગઈ છે. ખેડૂતો પાસે જે સારો માલ છે અને સારા ભાવ મળે છે તો પણ અમુક ખેડૂતો અત્યારે વેચતા નથી. સફેદ તલમાં બજાર વધારે વધશે નહીં, પરંતુ કાળા તલની બજારમાં ભાવ મજબૂત રહે તેવી સંભાવના છે. ત્યારબાદ સૌપ્રથમ કાળા તલના ભાવની વાત કરીએ તો સાવરકુંડલા 3200થી 4045, બાબરા 2410થી 3900, વિસાવદર 3144થી 3896, મોરબી 1400થી 3560, મેંદરડા 3300થી 3800, જસદણ 2700થી 3910, ભાવનગર 3300થી 3896, અમરેલી 2000થી 4012, બોટાદ 1500થી 3960, જામજોધપુર 1861થી 3601, તળાજા 3200થી 3200, કોડીનાર 2200થી 4052, રાજકોટ 2741થી 4051, મહુવા 2300થી 3932, જામનગર 2500થી 3900. ત્યારબાદ સફેદ તલના ભાવની વાત કરીએ તો ઉપલેટા 1200થી 1420, સાવરકુંડલા 1450થી 1920, બાબરા 1515થી 1755, વિરમગામ 1405થી 1790, ધારી 1795થી 1795, ભેસાણ 1001થી 1911, પાટડી 1150થી 1511, ધાંગધ્રા 1200થી 1858, વિસાવદર 1425થી 1861, બાવળા 1150થી 1626, મોરબી 1200થી 1900, માંડલ 1000થી 1381, મેંદરડા 1350થી 1900, જેતપુર 1010થી 2051, જસદણ 1425થી 1961, ભાવનગર 1601થી 1997, અમરેલી 1030થી 2200, બોટાદ 900થી 2130, વાંકાનેર 1550થી 2011, જામખંભાળિયા 1300થી 1695, જામજોધપુર 1100થી 1921, તળાજા 1400થી 1918, ભુજ 1550થી 1757, હિંમતનગર 734થી 1350, કોડીનાર 1400થી 1825, પાલીતાણા 1313થી 1801, અંજાર 1201થી 1870, હળવદ 1225થી 1951, રાજકોટ 1400થી 1940, મહુવા 1462થી 1990, જામનગર 1500થી 1950, ઊંઝા 1200થી 2050. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.